ભરૂચના ભઠિયારવાડમાંથી બિનવારસી હાલતમાં પાંચ વાછરડા જપ્ત કરી પાંજરાપોળ ખાતે લઈ જવાયા હતા. ભરૂચ ગૌરક્ષા સમિતિના સભ્યોને ભઠિયારવાડ વિસ્તારમાં કતલના ઈરાદે ગૌવંશના વાછરડા રાખવામાં આવ્યા હોવાની બાતમી મળી હતી, જે અંગેની જાણ ભરૂચ બી ડિવિઝન પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો ભઠિયારવાડ ખાતે દોડી ગયો હતો. ભઠિયારવાડ ખાતે દોડી ગયેલ પોલીસ કાફલાને સ્થળ પરથી બિનવારસી હાલતમાં બાંધેલા પાંચ જેટલા વાછરડા નજરે પડતા તે અંગેની તપાસ હાથ ધરી અંતે આ વાછરડાને જપ્ત કરી ભરૂચના પાંજરાપોળ ખાતે લઈ આવી તે માટેની કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી હતી.
ગઈકાલે મોડી રાત્રે કામધેનુ ગૌરક્ષા સમિતિના સભ્યોને બાતમી મળી હતી કે ભરૂચના બી ડિવિઝન વિસ્તારમાં ભઠિયારવાડની અંદર કેટલીક ગાયોના વાછરડાઓ બાંધેલા છે, જેની કતલ કરવાનો ઈરાદો હતો. પોલીસને બાતમી આપતા પોલીસે અને ગૌરક્ષા સમિતિએ સંયુક્ત ઓપરેશન કરી તમામ વાછરડાઓને પકડી ભરૂચ પાંજરાપોળ ખાતે શિફ્ટ કરી દે છે. પણ પોલીસની સરાહનીય કામગીરી છે, પણ પોલીસ વારંવાર આવા વિસ્તારોમાંથી જે કતલખાનામાં વાછરડાઓ પકડાય છે તે સઘન ચેકિંગ કરે એ ગૌરક્ષા સમિતિની માગણી છે.